મને હજાર રૂપિયા આપો તો.
અરે હલે ને વાલી,
ના ના,
નથી અત્યારે મારી પાસે.
મારા ભાઈએ કાલે એક લાખ રૂપિયો મને મોકલ્યો તો ને ઈ દ્યો.
પણ એ તો છોકરાઓની ફી નથી ભરવાની, તો મેં બધી એક હારે ભરી નાખી.
એ ભગવાન, આ મારો ઘરવાળો છે કે જાદુગર છે? જેટલા પૈસા આવે ગાયબ, જેટલા પૈસા આવે ગાયબ.
એવું નથી, કબાટમાં સો રૂપિયા પડ્યા, તાર જોતા હોય તો લઈ લે.
રાખો તમે, નથી જોતું.
એ લેતો એમાંથી દૂધ લેતી આવજે અડધો લીટર હાઈન માટે. એ જય શ્રી કૃષ્ણ વાલા, ક્યાં જવું છે? હા, કેટલા વાગે? હા હા ભલે વાંધો નહીં, હાલો તો હું દસ વાગે ઘરે આવી જઈશ હો. ભલે ભલે, હા જય શ્રી કૃષ્ણ.
સીધ જવું છે?
કાલે છે ને અમે કાલે હું ને મારો ભાઈબંધ અમે લોકો બાયણે જઈએ છીએ.
પણ મને પૂછ્યું તમે?
મારે બધું તને પૂછી પૂછીને કરવાનું છે.
તો પૂછીને જવાનું હોય, એમને ન જવાનું હોય.
હું કાલે જઈશ, તાકાત હોય ને તો રોકીને બતાવજે.
હે, આમ જોવો તો, એક કુપ્પાડીને ચડાવી કે સીધા બાબરા પહોંચશો અહીંથી.
બાબરા આમ ન આવે, આમ આવે.
હા તો એમ ચડાવીશ.
અને જરાક મારને તો જરાક ધીરે મારજે, મારે ધરાઈ દર્શન કરવા જવાનું છે.
કેમ?
હાલો ને કે ભાઈને લઈ જાઓ ને.
ક્યાંય નથી જાવું ભાઈ, ઘરમાં બેસ ને. રોજ ઉઠીને બાઈને ક્યાં જાવ?
લગ્નના આટલા આટલા વરસ થઈ ગયા, મને કોઈ દી ક્યાંય ન લઈ ગયા. જ્યારે કીધું ને ત્યારે તમે મને એમ જ કીધું નથી જાવ નથી જાવ. આટલા વર્ષ હું ઘરમાં ને ઘરમાં બેઠી છું, એક જગ્યાએ મને નથી લઈ ગયા. ના જ પાડો, જીતું કઈ બોલું ના જ પાડ દ્યો. મને નથી કરવું કઈ, જાઓ.
હે ભગવાન, હે ભગવાન, ખરેખર પત્ની થી મોટો કોઈ તહેવાર જ નથી. બે ચાર દી બે ચાર દી એને જ મનાવી પડે છે. પછી પાંચસો હજારની ચાકી. એ વાલી વાલી હાલ લઈ જાઓ. આ હું ક્યાં નહીં જોયા છોકરો જ.
હું મંચુરિયન બનાવવાની રેસીપી, છોલે ભટુરે અને પનીર ટીકા મસાલા, આ બધાની રેસીપી જોઉં છું.
જો જો હા, તો બનાવવાની જ ક્યારે રસોઈ?
આજે મોડું થશે હો.
કાંઈ વાંધો નહીં, આરામથી બનાવતું તારે. કઈ લેવું હોય તો મને કહેજે, હું લઈ આવી દઈશ. હો, હું આવું હમણાં થોડી વારમાં. હા, હવે તો જમવાનું બની ગયું છે. ઉષા, એ થઈ ગયું જમવાનું તો લઈ આવ.
હા એ હા,
લાવ લાવ જલ્દી લાવ. હા, શું છે? ઓલું મંચુરિયન ને પનીર ટીકા મસાલા ને ઓલા નવા નવા નામની રેસીપી જોવા ને જમવામાં ભાખરો ને ચા
પણ મેં તમને કીધું હું બનાવવાની છું ઈ તો હું જોતી હતી ખાલી. ખાવા માંડો. આ શું છે?
ભાખરી.
હા તો ખાવા માંડો, હમણાં ચા લઈ આવું છું.